આપણે અહીંયા ચાલુ કર્યું છે. અબડાસા વિસ્તારમાં જે મેડિકલ ઇક્વિપમેન્ટની જરૂરિયાત હતી એ પ્રમાણે નલિયા લાયન્સ ક્લબે અને LNM Lions hospital Bhuj દ્વારા અહીં મેડિકલ ઇક્વિપમેન્ટ, મીન્સ કે જે લોકોને મેડિકલની જરૂર છે, મેડિકલ ઇક્વિપમેન્ટની જરૂર છે, બેડ છે, વોટર બેડ છે, એર બેડ છે, વોકર છે, વ્હીલચેર છે, ઓક્સિજનની જરૂરિયાત છે, ઓક્સિજન કોન્સન્ટ્રેટરની જરૂર છે, એ સર્વે ટોયલેટ ચેરની જરૂર છે, એ સર્વેનું એક સેન્ટર અહીંયા ખોલવામાં આવ્યું છે. એ સેન્ટર ઉપરથી તમને ઘરે, ધારો કે આપણે હોસ્પિટલમાં કોઈ વડીલ છે અને એમને આપણે ઘરે લઈ આવ્યા બાદ મેડિકલનો બેડ નથી, એ બેડ આપણે અહીંયાથી આપશું, આ સેન્ટર ઉપરથી આપશું અને એક ડિપોઝિટ રાખીને આ દરેક સુવિધાઓ અહીંના લોકોને મળી રહે એ માટેનો અમારો પૂરેપૂરો પ્રયાસ હતો. અને આજે અમે લાયન્સ ક્લબ ઓફ નલિયા આ પ્રયાસને અમે સફળ બનાવ્યો છે. એટલે હું સર્વે નલિયાના પ્રમુખ શ્રી દિનેશભાઈ તથા સર્વે ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
અભયભાઈ, લાયન્સ ક્લબની શરૂઆત થઈ, સાથે મેડિકલ હતું, ભવિષ્યના આપના શું આયોજનો છે?
અહીં જેમ વાત કરી એ પ્રમાણે સ્કૂલોની અંદર, સ્મશાન ઘાટની અંદર જે પણ જરૂરિયાત હશે, ગાર્ડનનું પણ કાંઈ પણ નિર્માણ કરવાનું હશે, એની અંદર આ લોકો જે પ્રમાણે અમને જાણ કરશે એ પ્રમાણે બધા સાથે મળી અને નલિયાની અંદર ખૂટતી કડીઓને અમે પૂરેપૂરી પૂરી કરવાની કોશિશ કરીશું અને નલિયાના લાયન્સ ક્લબને અબડાસાના લોકોને કઈ રીતે સારામાં સારી સેવા મળી રહે તો બધા સાથે મળીને એક સારો એક પ્રયાસ કરશું તો વર્ષો વર્ષો પછી પણ એક સારી અહીં સેવા મળતી રહેશે.